જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો આજે બજારમાંથી ગાજર લાવી છું મસ્ત મજાના, અને એને આપણે સારી રીતે ધોઈ લેશું આમ ઘસીને, જેથી કરીને આમાં કાંકરી કે હોય તો નીકળી જાય. એક એક કરીને હવે ધોઈ લેશું. અને આપણે ધોઈને પછી આપણે છોલી લેશું. તો જો આપણે છોલી લીધા છે. અને હવે આપણે એને છોલી લેશું. તો જો આપણે ગાજરને આપણે છોલી લેશું. આવી રીતના આપણે ગાજરને આપણે છોલી લેશું. બે કિલો ગાજર છે આપણા. તો જો આપણે ગાજરની છાલ ઉતારી લીધી છે આપણે બરાબર. અને હવે આપણે ટોકરા કરી લઈએ, ખમણવામાં ઈઝી થાય આપણાને. લાલા બે ત્રણ ત્રણ કટકા કરી નાખશું આપણે. જો ગાજરના કટકા આપણે કરી લીધા છે ને હવે આપણે એને ખમણી લઈએ. જો કેવો સરસ ખમણાય છે. આવી રીતના આપણે એક એક કરીને બધા ખમણી લેશું. જો છેલ્લું ગાજર આપણું વધ્યું છે એને ખમણી લે લઈએ હવે. તો ગાજર આપણો ખમણાઈ ગયા છે. જો.
તો હવે આપણે માવો ખમણી લઈએ, ત્યાં ખમણી ધોઈ આમ પેલી. તો જો બસો પચાસ ગ્રામ માવો છે, તો આપણે તેને આપણે ખમણી લેશું. આ જો આવી રીતે ખમણી લેશું. તો જો અહીંયા આપણે માવો ખમણી લીધો છે અને હવે આપણે જઈએ કિચનમાં, કરીએ તૈયારી આપણે ગેસ ઉપર. તો જો વસ્તુ આ એમાં ખાંડ જોશે, એક વાટકો ખાંડ લીધી છે, ઇલાયચી છે અને આ કાજુ બદામની કતરણ પણ કરી લીધી છે આપણે. આ વસ્તુ સામગ્રી બધી તો રેડી થઈ ગઈ છે અને હવે આપણે ચાય પી લઈએ, પછી તૈયારી કરીએ. તો આપણે ચાય પી લીધી છે અને હવે આપણે જો કઢાઈ ગેસ પર મૂકી દીધી છે, તો કરીએ તૈયારી. આપણે પેલા થોડું ઘી નાખી દઈશું, જેથી કરીને ગાજર છે ને આમાં તરિયામાં ચોટી ન જાય. ગાયનું ઘી છે. અને હવે આને આપણે શેકી લેશું. આપણે આનું બધું પાણી પેલે બારવું પડશે. પાણી બળી જશે એટલે ગાજર સાવ ચડી જશે, ત્યાં સુધી આપણને હલાવતા રહેશું. દાજી ન જાય તેની ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે ગેસ ધીમો કરી લેશું, હવે હલાવી લેશું. પાણી બળી જશે એટલે ઓછું થઈ જશે ગાજરનું ખમણ. અત્યારે જરાક હલાવવામાં તકલીફ પડશે. તો જો આપણે હવે પાણી બળી ગયું છે અને પેલા બનાવ્યું ત્યારે આખી કઢાઈ હતી, હવે અડધું થઈ ગયું છે. તો હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. આ જો એટલે ખાંડ છે તે આપણે નાખી દઈશું. તમે જેવો ઓછું મીઠું ખાતા હો તો થોડીક ખાંડ ઓછી પણ નાખી શકો છો. મેં એક વાટકો નાખી છે. તો આવી રીતે આપણે હલાવતા રહીશું.
આમ એક સરખું હલાવતા રહેવાનું આપણે. જો ખાંડ ઓગળી છે ને પાણી છૂટવા માંડ્યું છે. તો જો ખાંડ પણ આમાં સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે આમ એકદમ આમ ગંઢાની જેમ વરે છે. તો હવે આપણે તેમાં માવો નાખીશું. તો જો હવે આપણે તેમાં માવો નાખી દેશું અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી છે સાવ, એટલે બરાબર મિક્સ કરી લઈએ આપણે બરાબર સારી રીતે. જો જરાક ગેસ ફૂલ કરશું આપણે. થોડું આપણે આમાં ઘી નાખીશું ફરીથી, બસ આટલું ઘી ઘણું. ત્રણ બે થી ત્રણ ચમચી ઘી નાખ્યું છે આપણે, જેથી હલવામાં આમ શાઇનિંગ આવે અને તળિયામાં પણ ચોટે નહીં હલવો. આવી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું બરાબર. હવે થોડી વારમાં આપણો હલવો રેડી થઈ જશે.
જો આવી રીતે આપણે હલાવતા રહેવાનું છે. તરિયામાં દાજી ન જાય તેની ખાસ કાળજી રાખવાની, નકર હલવામાં દાઝેલી સ્વાદ આવશે તો સારો નહીં લાગે ટેસ્ટ એનો. બહુ કાળજીપૂર્વક કામ કરવું પડે. હજી થોડી વાર આપણે આમને હલાવતા રહેશું. તો જો અહીંયા આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ એકદમ વરવા માંડી ગયો છે. હવે તેને આપણે થાળીમાં પાથરી દઈ. જો આવી ક્વોન્ટિટી હોવી જોઈએ. જો, અને હવે ગેસની ફ્લેમ કરશું આપણે બંધ. તો હવે આપણે આ થાળીમાં ઘી લગાવીને તૈયાર કરી લીધી છે. તો હવે તેમાં આપણે નાખીશું. જો મસ્ત સુગંધ આવી રહી છે હલવામાં. તમે પણ આવી રીતના બનાવજો. એટલે આપણે સારી રીતે આમ ફેલાવી લેશું થાળીમાં, જેથી એક સરખો પીસ બને આપણે. જો આવી રીતે કરી લેવાનું. અને હવે આપણે આમાંથી લઈ લઈશું. તો જો આપણો હલવો થાળીમાં બરાબર મિક્સ પાથરી લીધો છે અને હવે તેમાં આપણે કાજુ બદામની કતરણ નાખી દઈશું. થોડી અંદરથી પણ નાખી છે અને થોડા ઉપરથી ગાર્નિશિંગ માટે નાખશું, તો ઉપરથી દેખાવ ખૂબ સુંદર લાગે છે, સરસ લાગે છે. આવી રીતના આપણે નાખી દઈશું અને હવે તાવીથાથી આપણે આમ જરાક દબાવી લેશું. તો જો તૈયાર છે આપણો ગાજરનો હલવો. જો કેવો મસ્ત બન્યો છે. ને આપણે થોડો ઠંડો થાય એટલે આપણે પીસ કરી લેશું.
તો જો આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં કાપા માર લઈએ. આ જોઈ શકો છો તમે કે કેવી રીતે કાપા મારી અને એની પીસ જેટલા જોતા હોય એ પ્રમાણે આપણે કાપા મારીશું. આવી રીતે આપણે કાપા મારતા જશું. જો આપણો તૈયાર છે આપણો ગાજરનો હલવો. આવી રીતે એની ક્વોન્ટિટી છે જો. બહુ સખત નથી ને બહુ નરમ પણ નથી. તો આવો જ ખાવાની મજા આવે આપણે. તો કેવું લાગે મારે હલવાની રેસીપી? તમે પણ આવી રીતે જ બનાવજો. અને ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.